BHAVNAGAR જિલ્લાના તીર્થનગરી પાલીતાણા જૈન મંદિર પર ડોલી કામદાર એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવી. BHAVNAGAR જિલ્લાના તીર્થનગરી પાલીતાણા જૈન મંદિર પર ડોલી ઉપાડતા શ્રમિકોએ હડતાલ કરી હતી. ફાગણ સુદ તેરસ હોળી નજીક છે તેવામાં ડોલી કામદાર એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવી હતી. શેત્રુંજય પર્વત પર અસામાજિક તત્વોના આતંકના કારણે ડોલી યુનિયન દ્વારા હડતાલ કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી ડોલી કામદારોને હેરાન કરવામાં આવી રહ્યા છે, તેના કારણે એસોસિએશન દ્વારા હડતાલ કરવામાં આવી હતી. અસામાજિક તત્વો દ્વારા ખોટી ફરિયાદ કરીને કેસ કરવામાં આવી રહ્યા હોવાનું ડોલી એસોસિએશનના પ્રમુખ દ્વારા કહેવામાં આવ્યું હતું. જ્યાં સુધી આ સમસ્યાનું નિરાકરણ નહીં થાય ત્યાં સુધી ડોલી કામદારો હડતાલ પર ઉતરશે. જૈન સમાજ સાથે અમને કોઈ જ વાંધો નથી, પરંતુ અમુક અસામાજિક તત્વોની હેરાનગતિના કારણે અમે હડતાલ કરી રહ્યા હોવાનું સામે આવ્યું હતું.
हमारी मांगे पूरी करो।
બધા ઉસાદ કર.
हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो।
જી, તમારું નામ? મારું નામ પ્રવીણભાઈ ઠાકરસિંહભાઈ ઠાકોર. હું આ ડોળી યુનિયનનો સભ્ય છું અને અમારી એક માંગ છે કે અમારું યુનિયન એક ડોળી લેબર યુનિયન સ્વતંત્ર છે અને સ્વતંત્ર રહેવું જોઈએ. આ ત્રીજો કોઈ પક્ષ આની અંદર દખલગીરી ન કરવો જોઈએ. અમારા જે ડોળીવાળા છે એ ડોળી બાંધે છે, એમાં કોઈ વચ્ચે ન પડવું જોઈએ. કોઈ એજન્ટ તરીકે બીજો વ્યક્તિ કામ ન કરવો જોઈએ અને સ્વતંત્ર ડોળીવાળા છે સ્વતંત્ર રહેવા જોઈએ, કોઈની હાથ હેઠળ ન રહેવા જોઈએ. એ અમારી ખાસ માંગ છે.
પ્રદીપભાઈ, અમારે એક તકલીફ છે કે અમે ડોળી કરીને નક્કી કરીને આવી તો એ ભાઈ આવે છે આડા. લાયસન્સ અમારું દીધેલું હોય, બરાબર, 5000માં ડોળી નક્કી કરી હોય અને એ ભાઈ આવીને યાત્રિક ભાઈ એમ કે તમે કેટલા પૈસા નક્કી કર્યા? તો યાત્રિક કે 5000 રૂપિયા કર્યા છે. તો યાત્રિકને શું કે અમે સસ્તામાં નક્કી કરાવી, 3000માં, એનું કાર્ડ પાછું આપી દો. એટલે અમારી એવી માંગ છે, એ ભાઈને દૂર કરવાના છે, ત્યાં સુધી આ હડતાલ રહેશે. અને જે અમારી જગ્યા હતી ડોળી મેકવાની ત્યાં એ ભાઈ ગરી ગયા દાદાગીરી કરીને, બરાબર. એટલે એ ભાઈને અહીંયાથી દૂર કરવાના છે, ત્યાં સુધીની હડતાલ રહેશે. આવી અમારી માંગ છે.
નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. આ તમામ જૈન સમાજ તરફથી આ તમામ ડોળી આપવામાં આવી છે. જૈન સંઘની જ ડોળી છે બધી. એમાં કોઈ પણ અને ટેકનોલોજીવાળી ડોળીનો ઉપયોગ કરી છે, કોઈ પણ યાત્રિકને તકલીફ નથી પડતી. અને જૈન સમાજને અને જૈન સંઘોને અમારો કોઈ પણનો વિરોધ નથી. અમારે એક અસામાજિક તત્વોનો વિરોધ છે અમારે કરીએ છીએ. બીજા કોઈ પણનો અમને સંઘો સાથે કે કોઈ સાથે અમને વાંધો નથી. અને સારી રીતે ડોળી કામદારો જાત્રા કરાવે છે અને લઈને આવે. કોઈ પણ ફરિયાદ હોય તો ડોળીને સ્કેનવાળી સિસ્ટમવાળી ડોળી રાખી છે, એમાં કોઈ પણ પ્રકારની ફરિયાદ યાત્રિક કરી શકે છે. જો કોઈ ઇસ્યુ હોય તો અમે ડોળી એસોસિએશન અને મહાસંઘો વતી આ સોલ્યુશન કરી આપીએ છીએ. અમે કોઈ પણ જાતની તકલીફ થતી નથી. આ એક અસામાજિક તત્વો દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે, ડોળી કામદારો માટે ખોટી રીતે ફરિયાદો કરાવવામાં આવે છે, એના સાગરીતો દ્વારા કરાવવામાં આવે ખોટી રીતે અને ખોટી રીતે એમને બદનામ કરવામાં આવે. ડોળી એસોસિએશનને અને ડોળી કામદારોને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું છે.
એનાથી હટાવો.
અને તાત્કાલિક એને દૂર કરો એવી અમારી માગણી છે.